જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ ertiga ગાડી જોઈ રહ્યા છો. આ ertiga ગાડી વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. ગાડી વિશેની બધી જ વિગત હું આ વિડીયોમાં આપી દઈશ. મોડલ વિશેની વાત કરું તો 2019ના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી આ ertiga ગાડી છે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ertiga વેચવાની છે. ફ્યુલ વિશે તમને જણાવું તો આ ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળશે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, છાછવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે ગાડી વેચવાની છે. કંપની કલર છે. ગાડીમાં ક્યાંય તમને સડો પણ જોવા નહીં મળે, સ્ક્રેચ તમને ક્યાંય જોવા નહીં મળે. પાર્સિંગ વિશેની વાત કરું તો જે જે 12 કચ્છનું પાર્સિંગ તે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી અત્યાર સુધીમાં કેટલા કિલોમીટર ચાલેલી છે તેની વાત કરું તો આ ગાડી અત્યાર સુધીમાં 1,42,000 કિલોમીટર ચાલેલી છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમત વિશેની વાત કરું તો 8,50,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડીના લોકેશન વિશેની વાત કરું તો આ ગાડી તમને પાનધ્રો, તાલુકો લખપત, જિલ્લો કચ્છ તમને ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 99252 66780 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગત તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ તમને આ ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો અથવા તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ertiga ગાડીની ખરીદી કરી શકો છો.